જેને પૈસા નથી આપ્યા, અહીંયાથી ફ્રોડ થયું, એ દલાલ ખોટો હતો, પૈસા નથી આપ્યા, છતાં એની સાથે અહીંથી વેપારી કામ કરે, એ 70-75 લાખનો માલ લઈને ઉઠી જાય, તેમ છતાંય ઘનશ્યામભાઈએ ના પાડ્યા હોવા છતાં આપણા ડાયમંડ
એક વેપારી છે જે દલાલ સાથે વેપાર કરે છે. દલાલ સાથે વેપાર કરે છે એટલે દલાલ એ વેપારીનું માલ સામાન વહેંચી તો આપે છે, પણ એના પૈસા એને પાછા નથી આપતો. એ જે વેપારી જે વસ્તુનો વેપાર કરે છે એ મંડળના પ્રમુખ છે એ સમાધાન કરાવવા માટે વચ્ચે પડે છે. એ વેપારી અને દલાલ વચ્ચે સમાધાન કરાવે છે. દલાલ મૌખિક રીતે હા પાડે છે કે બાકીના જે પૈસા છે હું પાછા આપી દઈશ, પણ જ્યારે આપવાના આવે છે ત્યારે એ છટકી જાય છે અને પછી ફરિયાદ નોંધાવે છે એ વેપારી. તો એ મંડળના પ્રમુખ સામે ફરિયાદ નોંધાવે છે અને જે વ્યક્તિ એનો માલ વેચવા માટે લઈ ગયો છે, જેણે પૈસા નથી આપ્યા, એની સામે ફરિયાદ નોંધાવે છે. વેપારીને ખોટી રીતે હેરાન પરેશાન કરવામાં આવે છે. જે મંડળના પ્રમુખ છે એમને હેરાન પરેશાન કરવામાં આવે છે, કેમ કે એ તો વચ્ચે પડ્યા હતા. આખી એ ઘટના હું તમને જે કહી રહી છું એ ભાવનગરમાં ડાયમંડ એસોસિએશનમાં બની છે. 76 લાખ રૂપિયા કોણ ઓળવી ગયું છે? 93 લાખની કિંમતના હીરા વેચી કોણે ઉચાપત કરી છે અને ભાવનગરનું ડાયમંડ એસોસિએશન પોતાના પ્રમુખ માટે કેમ મેદાને આવ્યું છે? આટલા બધા વેપારીઓ એક સાથે કેમ ભેગા થયા છે એના વિશે વાત કરવી છે. નમસ્કાર, આપની સાથે હું સેજલ. ભાવનગરના સિદસરના નવાપરામાં એક વિસ્તાર છે ક્રિસ્ટલ બિલ્ડિંગ, ત્યાં માવજીભાઈ કરીને એક વેપારી છે. એ માવજીભાઈ અને એનો દીકરો એ દલાલ છે ઈશ્વરભાઈ ભરોડિયા, એની સાથે વેપાર કરે, એની સાથે દલાલી કરે છે. ઈશ્વરભાઈ ભરોડિયા એક એવી વ્યક્તિ છે કે જેને ભાવનગર ડાયમંડ એસોસિએશનનું જે આખું મંડળ છે, એસોસિએશન છે, એમાંથી પહેલાં જ બ્લેકલિસ્ટ કરી દેવામાં આવ્યા છે. હવે માવજીભાઈ અને એના દીકરાને આ ઈશ્વરભાઈ વિશે કોઈ જ જાણકારી નથી. ઈશ્વરભાઈ છે એ ભાવનગરથી જતા રહે છે સુરત. એ સુરત જઈ અને માવજીભાઈને ફોન કરે છે અને ફોન પર એવું કહે છે કે હું મુંબઈથી બોલું છું અને હવે હું વેપાર નથી કરતો, કેમ કે જ્યારે ભાવનગરમાં વેપાર કરતા હતા ત્યારે પણ આ જ પ્રકારની ઉચાપત અને ત્યારે પણ આ જ પ્રકારનો વેપાર કે પૈસા નહોતા આપતા ને બધી ઘટનાઓ એમની સાથે બની હતી. એ ઈશ્વરભાઈ ભરોડિયા છે એ સુરતમાં રહીને માવજીભાઈને એવું કહે છે કે હું દલાલી કરું છું, હું તમારો માલ વેચી આપીશ, હું મુંબઈમાં રહું છું. એટલે માવજીભાઈ અને એમનો દીકરો બંને જે એ વાતથી અજાણ હોય છે કે મંડળે એમને બ્લેકલિસ્ટ કર્યા છે, એ એમની સાથે દલાલી કરવા માટે તૈયાર થાય છે. 93 લાખ રૂપિયાના હીરા એ એમને આપે છે. ઈશ્વરભાઈ ભરોડિયા એ હીરાને વહેંચી નાખે છે. વહેંચ્યા પછી, એનો સોદો કર્યા પછી ઈશ્વરભાઈ જે પૈસા માવજીભાઈને આપવાના હોય છે એ એમને નથી આપતા અને પછી એ માવજીભાઈ છે એ વેપારી એસોસિએશનમાં જાય છે. એટલે વેપારી એસોસિએશન છે, ડાયમંડ એસોસિએશન મંડળ, એના જે પ્રમુખ છે ઘનશ્યામભાઈ ગોરસિયા, એ બંને વચ્ચે સમાધાન કરાવડાવે છે. એવું કહે છે કે ભાઈ તમે સામાન્ય પરિવારના છો અને અમે તો પહેલાં જ કહી દીધું હતું કે આ ભાઈની ફિતરત તો આવી જ છે, ઈશ્વરભાઈ આવી જ રીતે વેપાર કરે છે, વેપાર કરતા હતા ત્યારે પણ આવું કર્યું હતું અને દલાલી કરે છે ત્યારે પણ આવું કર્યું છે. પણ હવે એ માવજીભાઈ ફરિયાદ કરવા ગયા છે તો મંડળના પ્રમુખની સ્વાભાવિકપણે જવાબદારી બને કે એમની મદદ કરે, એટલે મદદ કરવા માટે આવ્યા. એ બંને વચ્ચે સમાધાન કરાવે છે અને 76 લાખ રૂપિયા એ કટકે કટકે આપવાની વાત કરે છે. ઈશ્વરભાઈ માની જાય છે મૌખિક સમાધાનની અંદર કે એ કટકે કટકે રૂપિયા આપી દેશે. એ રૂપિયા આપી દેવાની વાત તો કરે છે પણ રૂપિયા પાછા નથી આપતા. રૂપિયા પાછા નથી આપતા એટલે માવજીભાઈ આટલી મોટી કિંમત ક્યાંથી લાવે? એટલે માવજીભાઈ પોલીસ સ્ટેશન જાય છે અને માવજીભાઈ ફરિયાદ કરે છે. ફરિયાદ કરે છે એટલે ઘનશ્યામભાઈ ગોરસિયા પર પણ ફરિયાદ થાય છે કે એમણે પણ ઈશ્વરભાઈ સાથે મળીને ઉચાપત કરી છે. ઈશ્વરભાઈ અને ઘનશ્યામભાઈ બંનેની વચ્ચે ઉચાપત થાય છે અને એમના આગોતરા જામીન પણ મંજૂર નથી થતા, એમને રિમાન્ડ પર મોકલવામાં આવે છે અને એમના જ માટે આખું વેપારી એસોસિએશન મંડળ છે એના તમામ વેપારીઓ એકત્ર થયા છે અને એ વેપારીઓ પ્રમુખને ન્યાય મળે એના માટે લડત ચલાવી રહ્યા છે. એમનું એવું કહેવું છે કે ઈશ્વરભાઈની ફિતરત આવી હતી, માવજીભાઈ છે એ એમની મદદ કરવા માટે ઘનશ્યામભાઈ ગયા હતા અને એમની સાથે આવું થયું છે. હવે વેપારીઓ શું કહી રહ્યા છે એ સાંભળો.
જેને પૈસા નથી આપ્યા, અહીંયાથી ફ્રોડ થયું, એ દલાલ ખોટો હતો, પૈસા નથી આપ્યા, છતાં એની સાથે અહીંથી વેપારી કામ કરે, એ 70-75 લાખનો માલ લઈને ઉઠી જાય. તેમ છતાંય ઘનશ્યામભાઈએ ના પાડ્યા હોવા છતાં આપણા ડાયમંડ
ભાવનગર જિલ્લા ડાયમંડ એસોસિએશન આપણા પ્રમુખ તરીકે ઉપર જે કાંઈ ફરિયાદો થઈ છે તે વિહોણી અને બિનજરૂરી હોવાથી કે જે આપણા જે હીરાના સંકળાયેલા વેપારીઓ, અને હું એક વેપારી તરીકે એવું કહી રહ્યો છું કે બધા લોકોને સપીને બધાને સમજણથી કામ લેવું જોઈએ અને આ જે હીરાના વેપારીઓ બધા એકઠા થઈને જે લોકોએ ફરિયાદો કરી છે એ લોકો સમજીને પાછી ખેંચી લેવી જોઈએ કે આપણા ડાયમંડ એસોસિએશનના કોઈ પણ જવાબદાર વ્યક્તિ આ માટે કોઈ ઊભા થશે નહીં અને જેથી કરીને આપણો ધંધો અને આપણો વ્યવસાય ભાંગી પડશે. અને આ માટે કોઈ પણ એસોસિએશનના પ્રમુખ આવી રીતે આપણે એને આફતો લાવશું તો કોઈ ટકી શકશે નહીં. અને આપણે બધાને વેપારી ભાઈઓને સપીને એનો એક બધો ઓલો કરીને એનો નિકાલ કાઢવો જોઈએ. અને આ રીતે જો ધંધાની વ્યવસાય ઉપર થઈ રહેશે તો આપણો ધંધો ભાંગી પડશે. આ લેર ભાગુ તત્વો આપણને હેરાન કરશે. એટલે આપણે આની સમજણ ન થાય અને સમજણ ન થાય એ માટે આપણે જે લોકોએ ફરિયાદ કરી હોય એ વ્યવસાય રૂપે ખેંચી લેવી જોઈએ, જેથી કરીને સારા માણસો આમાં ધંધામાં કેટલાય માણસો સંકળાયેલા હોય, બધાનું માટે ભવિષ્ય, આપણે ભવિષ્ય માટે અહીંયા ધંધો કરતા હોઈએ છીએ અને આપણી આ જીવન એ ખેતી ગણો કે આપણો વ્યવસાય ગણો, બધું આ જ છે. તો આમાં ને આમાં આપણે ઘર્ષણ કરીને આપણે ફાયદો પામશું નહીં. એટલે તે માટે જે લોકો સમજણથી ગેરસમજણ જે કંઈ થઈ હોય તે એની માટે આપણે ખાસ કાળજી આપશું. અને વેપારી ભાઈઓને ખાસ વિનંતી છે કે આપણે તમે કેસ જેની ફરિયાદો કે કોઈ પણ કાંઈ પણ હોય એની સામે બેસીને સમજણથી એને ખેંચી લેવી જોઈએ, નકર આપણો ધંધો આ અટવાઈ જશે અને ભાંગી પડશે. એનો મતલબ આવો થાય એવું મને ફિલિંગ થાય છે. એટલે એ માટે હું તમને કહી રહ્યો છું, વેપારી તરીકે મારી એક ફરજ.
ભાવનગર જિલ્લા ડાયમંડ એસોસિએશનના પ્રમુખ ઉપર જે ખોટી રીતે કેસ થયા છે એને બધા મારા વેપારી લોકોને જે મધ્યસ્થ હતા ને એની માટે ખોટી રીતે કેસ થયા, આવા કેસ ન થવા જોઈએ, નહીં આવારા તત્વો અમારા ધંધાને ખૂબ જ તકલીફ પડશે અને આવતા સમયમાં કોઈ આવા પ્રમુખ થવા નહીં પામે અને જેથી અમારી જેવા નાના માણસ ધંધાકીય લોકોને ખૂબ જ તકલીફ પડે. એટલે આવા સમજણપૂર્વક એક કેસ પાછા તરત ખેંચે એવા વેપારીઓને નમ્ર અપીલ છે. જય.
આખું વેપારી મંડળ એવું કહી રહ્યું છે કે જો આપણે સાથે રહીશું તો આપણને કોઈ જ તોડી નહીં શકે. આ વાત બહુ જ મોટી છે જે દરેક જગ્યા પર દરેક પરિસ્થિતિમાં લાગુ પડે છે. વેપારીઓ એવું કહી રહ્યા છે કે એમની ફિતરત એવી હતી, પ્રમુખને ન્યાય મળે એટલા માટે આપણે લડવાનું છે. બીજી બાજુ હવે એ એમની ધરપકડ થાય એવા જે મોકો છે એ પોલીસને મળી ગયો છે. હવે આ કેસમાં આગળ શું થશે, ઘનશ્યામભાઈ ગોરસિયા છે એમની સાથે શું થશે, એ જેમણે પૈસા પચાવી પાડ્યા છે એ ભાઈ ક્યારે મળશે અને પૈસા પાછા ક્યારે મળશે એ બધું જ જોવાનું રહ્યું. પણ એક સૌથી મોટી વાત કે જ્યારે કોઈ પોતાનું તકલીફમાં હોય ત્યારે વેપારીઓ જે સામે આવ્યા છે, પોતાના પ્રમુખ માટે લડવા માટે મેદાનમાં આવ્યા છે, આ સૌથી મોટું દ્રષ્ટાંત છે કે સાથે રહેશો તો તમને કોઈ તોડી નહીં શકે. તમે શું માનો છો આ ઘટના પર? કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.